નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shikshan Setu YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સર્વે જાણી જ રહ્યા છો કે TAT-HS 2026ની મહત્ત્વની તારીખો જાહેર થઈ ગઈ છે. ફોર્મ ભરવાનું 10/2/2026થી 19/2/2026 સુધી ચાલુ રહેશે, એટલે કે આજથી શરૂઆત થઈ ગઈ છે. પ્રાથમિક પરીક્ષા પ્રાઇમરી પ્રિલિમ એક્ઝામની તારીખ છે 19/3/2026. મુખ્ય પરીક્ષાની મેન્સની તારીખ છે મેમાં આવી શકે છે, સંભવિત કહી શકાય છે. પરીક્ષાની ફીની વાત કરીએ તો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીએચ કેટેગરીની 400 રૂપિયા રહેશે. સામાન્ય કેટેગરી એટલે કે જનરલ કેટેગરીની 500 રૂપિયા ફી છે અને ભાષાનું માધ્યમ તમે ગુજરાતી, હિન્દી અથવા તો અંગ્રેજી રાખી શકો છો. પદ્ધતિ પ્રાથમિક પરીક્ષાની વાત કરીએ તો તમારે 200 માર્કની પેપર રહેશે. હવે આજે તમારી પ્રિલિમ્સ પરીક્ષા છે 29 માર્ચે, એના અંતર્ગત છે પરીક્ષા તમારે બે વિભાગમાં લેવાશે. દરેક વિભાગના 100 ગુણ રહેશે, જેમાં વિભાગ 1 છે એ સામાન્ય અભ્યાસ છે, જેનો 100 માર્કનું છે. સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહોના 20 માર્ક છે. શિક્ષણ અભિયોગ્યતાના 35 ગુણ, તાર્કિક ક્ષમતા 15 ગુણ, ગુજરાતી ભાષાકીય ક્ષમતા 15 ગુણ, અંગ્રેજી ભાષાકીય ક્ષમતાના 15 ગુણ રહેશે. વિભાગ 2 અંતર્ગત વાત કરીએ તો તમારું જે વિષય વસ્તુ જે કન્ટેન્ટ છે એના 100 ગુણ છે. એટલે કે તમે તમારું માની લો કે તમે 11-12માં ગુજરાતી વિષયમાં પરીક્ષા આપવા જઈ રહ્યા છો, તો તમારું 11-12નું જે પાઠ્યપુસ્તક છે એ તમારું વિષય વસ્તુ થઈ કહેવાય. એના તમારા 80 માર્ક હોય છે અને તમારી જે મેથડ હોય છે, પદ્ધતિ શાસ્ત્ર તમારું, એના 20 માર્કનું જનરલી પૂછાતું હોય છે. એટલે કુલ વિષય વસ્તુના તમારા 100 ગુણની રહેશે. તમે જે વિષય માટે ફોર્મ ભર્યું હોય તે વિષય આધારિત પ્રશ્નો પૂછાશે. ખાસ અહીંયા નોંધ મિત્રો એ લેવાની છે કે પરીક્ષામાં 0.25 માઇનસ સિસ્ટમ એટલે કે નેગેટિવ માર્કિંગ રહેશે, એટલે 4 પ્રશ્ને તમારો એક પ્રશ્ન ખોટો થઈ શકે, એટલે 0.25 માર્કનું નેગેટિવ માર્કિંગ છે. તો આ આપણે ચર્ચા કરી પ્રિલિમ્સની એક્ઝામ માટે. આ જ રીતે મેન્સની એક્ઝામના સિલેબસની પણ આપણે ચર્ચા કરીશું. અને મિત્રો, આજથી જે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે તો એનો પણ વિડીયો ટૂંક સમયમાં હું અપલોડ કરીને આપીશ. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.